સુરતના ઉન વિસ્તારમાં રહેતા ભાજપ લઘુમતી નેતાની હત્યામાં જેલવાસ ભોગવતા રોનક હેરાણીએ જેલ મુક્ત થવા અરજી કરતા કોર્ટે તેની અરજી ફગાવી દીધી હતી આજથી ત્રણ સાડા ત્રણ મહિના પહેલાં સુરતના ઉન ભેસ્તાન વિસ્તારમાં સ સસ્પેન્ડેડ પોલીસે ભાજપના નેતાને છાતી પર મુક્કા મારતા લિવર અને કિડની ફાટી જતાં મોત નિપજ્યું છે શ્રી હત્યા મામલે ભિસ્તાન પોલીસે સસ્પેન્ડેડ પોલીસ રોનક હિરાણીની ધરપકડ કરી હતી આરોપી રોનક હિરાણીનીએ ફેસબુક પર મૃતકના વિવાહને લઈને પોસ્ટ લખી હતી જેમાં વિવાદ થયો હતો મૃતક બીજેપી નેતા સલીમ વાઘડિયા અને તેનો દીકરો બંને સમજાવવા માટે સસ્પેન્ડેડ પોલીસના ઘરે ગયા જ્યાં રોનક હિરાણીએ બંને સાથે ઉગ્ર શબ્દથી બોલાચાલી કરી મૃતકની છાતીના ભાગે મુક્કા મારતા તે ધળી પડ્યો હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો હતો જે બનાવને લઈને મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા વિસ્તાન પોલીસે સસ્પેન્ડેડ પોલીસકર્મી વિરુદ્ધમાં ગુનો નોંધી ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો હત્યાના ગુનામાં લાશપોર જેલમાં બંધ રોનક હિરાણીએ જેલ મુક્ત થવા અરજી કરતા કોર્ટે તેની અરજી ફગાવી દીધી હતી